એકમાત્ર રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ બે હજાર આઠથી સતત સોળમા વર્ષે આજે ગણપતિ મંગલ મહોત્સવનો ધમાકેદાર અને ખૂબ ભવ્ય રીતે અને ભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. દસ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ આ મહોત્સવ ચાલવાનો છે. રેસકોર્સના પટાંગણની અંદર આજે વાજતે ગાતે ભારતીય જનતા પાર્ટીના તમામ શ્રેણીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ગણપતિ દાદાને એમનું સ્થાપન તરફ લઈ જવાના છે. આ દસ દિવસ દરમિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ સ્પર્ધાઓ પણ થવાની છે, જેમાં
દર વર્ષે રાજકોટ શહેર ભાજપ દ્વારા આ રીતે ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાતા હોય છે, નગરજનો જોડાતા હોય છે. જ્યારે આજે વાજતે ગાજતે ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગણપતિ દાદા સૌના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી હું દાદાને પ્રાર્થના કરું.